નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Swift ફોર વ્હીલર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની તમને એ ટુ ઝેડ માહિતી આપતો રહીશ અને ગાડી વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. તો આ ગાડીનું રજિસ્ટ્રેશન છે જીજે જીરો વન, એટલે કે અમદાવાદનું પાસિંગ છે. અને આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર પંદરનું મોડલ છે. જ્યારે ગાડીમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી ગાડી છે. જ્યારે આ ગાડીના ટાયર પણ નવા, ટીપટોપ કન્ડિશન અને ગાડીમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. જ્યારે આ ગાડી છે એ પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે અને ગાડીમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને ગાડીનું એન્જિન છે ટીપટોપ કન્ડિશનમાં એન્જિન છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે અને સાથોસાથ PUC પણ ચાલુ છે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત છે રૂપિયા બે લાખ રૂપિયા રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કે કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ પ્લસ CNG ગેસમાં જોવા મળશે અને આ ગાડી છે તમને આખી ઓરિજિનલ ગાડી જોવા મળશે. અને આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો આ ગાડી છે તમને પ્રોપર જામ ખંભાળિયા ગામે જોવા મળશે. અને ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર નવ્વાણું ઝીરો બાણું વીસ ચાર એકત્રીસ. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ કે ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના.